પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાને લઈ વડોદરામાં લોકોમાં ભારે ઉત્સાહ. યુસીડી ઓફિસમાં લોન ઈચ્છુકોની કતારો લાગી છે. લારી ગલ્લા કે અન્ય વ્યવસાય માટે લોન આપવામાં આવે છે. દસ હજારથી પચાસ હજાર સુધીની સરકાર લોન આપી રહી છે. છ મહાનગરમાંથી વડોદરાએ સો ટકા લક્ષ્યાંક પૂર્ણ કર્યું. અત્યાર સુધી દસ હજાર લોકોએ સ્વનિધિ યોજનાનો લાભ લીધો છે. જે બાકી રહ્યા છે તેમને પણ ટોકન આપી લોન અપાઈ રહી છે, જેથી વહેલી સવારથી ટોકન માટે કતારો લાગી છે.
હવે સાહેબ, પહેલી વાર લેવા આવ્યો છે, હવે આપણને તો કે એનો અનુભવ છે નહીં. પહેલી વાર લોન લઈએ છીએ. હા, જરૂર છે એટલે એવું છે સાહેબ. બરાબર, આપણને બી એનો કોઈ અનુભવ છે નહીં, એવું છે. હા, યોજનાની ખબર પડી એટલે આવ્યા છે સાહેબ.
Gujarat રાજ્યમાં છ એ છ મહાનગરપાલિકામાં વડોદરા જે એક એવું મહાનગરપાલિકા છે જ્યાં દસ હજારનું આપણને લક્ષ્યાંક આપવામાં આવેલું હતું રાજ્ય સરકારે, અને એ આપણે સોએ સો ટકા લક્ષ્યાંક પૂરે પૂરે પાડેલું છે. કોર્પોરેશનમાં છ એ છ મહાનગરપાલિકામાં વડોદરાએ જ આ લક્ષ્યાંક પૂર્ણ કરેલ છે અને તેમ છતાં બી પીએમ સ્વનિધિનું જે લાભાર્થીઓ બાકી રહી ગયેલા હતા અને ત્યાં બી આપણે એક ઝુંબેશ ચલાવેલી. આ લાભાર્થીઓ એવા છે જે ટાર્ગેટની બહાર જે લોકો બાકી રહી ગયેલા એ લોકોને છે, અને આપણે રોજે રોજ કીધું છે કે ભાઈ પચાસ જણને આપણે ટોકન આપીશું, પરંતુ પબ્લિક એવી છે કે સવારની ચાર વાગ્યાની આવીને પચાસ જણ કરતાં બી વધારે ઊભા રહે છે લોકો. ઉત્સાહ બહુ છે.